શું કરવું, આ ખીર આવી જાય અને મારી બધી બોનું ખીર કરવા વી આવ્યું. શું કરવું? આજ સાંજે જ મારા બાનો ફોન આવ્યો તો તું ક્યારે આવે કે બધી બોનું કે તારી વી આવી. શું કરું, મને તારે જવા દે. અને આજ તો સાંજે છે ને કામેથી આવે ને એટલે હામું થઈને વહી જવું છે.
આમ તો જુઓ કેવડી મોટી પતંગ લાવી, હાથમાં ન લેતી ઉડ ઉડ જ કરે. એ તારો હેને ઘરે જઈને વારો લઈ જ લેવાનો હે. ઘરે જઈને હેલે હું પતંગ સગાવીશ, મજા આવશે. બે ફિરકા લીધા લે. આયા છે ને સગાવા મનુ.
આ હે ડોશી કેવડી મોટી પતંગો લાયા. એ બા આવડી મોટી મને આપો દે.
હા, એ તમારા હાટું કાંઈ ન લાવી, મારા હાટું લાવી હોવ.
તે મારા હાટર
એ તમારા હાટું શું હોય, આમ દુકાને જઈને લઈ આવો જાવ.
હવે અત્યારે કાંઈ દુકાને જવું નથી. આ તમે એમ થાય બે ફિરકા લાયા હો તો હું તમારા હારે કટા કરું.
એ સાના મુના રહ્યો, આ હું બે ફિરકા મારા હાટું લાવી હોવ.
હવે આપો, નકર હમણે હું મારા હારાને કી આવીશ.
એ ક્યાં તમારા હારાથી હું બીવું હોવ?
આ વાંધો ને હમણે કી આવું લે.
લે ડુવાન કેવાન જવાન કે હે, ભલે ને કે હું એનાથી બીવું હો. હવે હેને કાંગરા બાંધી પતંગ ચગાવું.
આ હુકાઈ ગયું એ કઈ ખબર ન પડે પાણી છાંટવાની. લે એ કા વાવ રોતા આવો હો?
આમ જો હારા, મારા હાવ ગામમાં જતા ને ત્યાં પતંગો અને ફિરકા લાયા, તે એકલા એકલા ઉડાડે.
હા તે
મેં એમ કીધું ને મને એક પતંગ ને એક ફિરકો આપો, ત્યાં મને ફિરકો પતંગ નો દીધું ને મારી.
નો આવે તે હાલો હું ડોશીને કહી દઉં.
હા હા કહી દો અને એને કીજો દે, નકર હું અત્યારે ને અત્યારે માર માન એટલે ખેર કરવા વહી જાય.
એ ના એવું નથી કરવું. હાલો હાલો એક જ પતંગ દેવરાવ હો.
હા હાલો. હા
આ પતંગ ને હેને કાંગરા બાંધ નાખો અને પછી સગાવું.
એ ડોશી
એ શું છે?
આ પતંગો શું લેવા લાવી વેન કરવા?
એ મારા હાટું લાવી હોવ.
તે ભાવને એકાદી પતંગ દે ને.
એ હું કાંઈ નથી દેવાની.
અને આ બે ફિરકા લાવ્યો તો એક ભાવને દે ને એક તું રાખ.
લા હું કાંઈ નથી દેવ. લાય બોલ ઊંઘવા ભેગો.
આ ડોશી એ તું સગાવીશ તો કટા કોની હારે કરીશ?
એ શું છે? હા હા ડુઆ ઈ તો ભૂલી ગઈ હો.
તે ભાવને એક દે ને તો બે કટા કરવા થાય. લે
હા આ બહુ બેટા એકાદી પતંગ લઈ લ્યો.
હાલો આ બે મારી.
હા એ હો.
અને બે તારી હો. અને હેપી બે સગાવો ને કટા કરો.
એ હા અને ડુઆ આ પતંગ લેતા જાવ, ઘરે મૂકી દીજો. આ પછી ખીર ના દી સગાવવાની હો.
એ હા અને હું રજકો વાટવા જાઉં ડોશી.
એ આ જાવ.
અને હું શું કહું, એ હું છે ને ધાબા ઉપર વહી જાઉં, તમે આ સગાવ.
એ હું કયો હો? એ હા.
એ ડોશી પાય વવારે ભાજતી નહીં, નકા આગળ ખીર કરવા વહી જાય પછી.
એ શું? એ નો બાજુ. એ હા.
હવે હેલા કાંગરા બાંધ દઉં, વહુ વાર કટા કરી.
હવે તો છે ને ડોશીનું કાપી જ નાખવું છે. બે પતંગ દીધી ને એક ફિરકો દીધો. લાય હવે છે ને સગાવું. લાય હવે છે ને સગાવી જ દઉં પતંગ.
આ વહુ બેટા સગાવો લે, હાલો.
એ હા બા સગાવું જ છું, તમે આને થોડીક ઢીલ મૂકો એટલે આ બાજુ આવે.
એ વહુ બેટા ઢીલ તો હે પણ તમે નમારો ને. આ કાપ્યો છે. એ વહુનું કાપી નાખ્યું.
હવે રાયડું હું પાડો હોવો? હાલો આ ફિરકોન લાવો, ઈ હું આવું અહીંયા.
ભલે અહીંયા આવતા હોય પણ આ ફિરકો તોય નથી દેવો. કેવું કાપી નાખ્યું.
એ હાલો આ ફિરકોન લાવો ઈ.
લે આય મારી માં, આ તારા કરતા મોંઘો હે.
હા તે આટલે દી લાવો, મારું કપાઈ જાય છે.
હા ના મારો ફિરકો હે.
તે પા ભલે નો ખાના મને લાવો.
એટલે એક ફિરકો દીધો તો આજે બીજો ફિરકો જોઈએ. ઉપર જા ના દેવો.
હમણે માર બેરું કી આવું,
એ ક્યાં તાર બેરું જાય એનાથી બીવું હોવ.
એટલે મારો વારો છે.
લે આ બેરું કેવા જાય. માંડ માંડ એક ફિરકો દીધો તો બીજો ફિરકો લેવા આવી અને મારા પતંગે જુઓ તો હેઠે પડી ગઈ.
લે, આ બે માં રોતી રોતી આવે છે, શું થયું છે? લે ક્યાં તા?
તમે કામે જ આવ્યા?
લે પણ એ શું કામ હતું તારે?
તમારી પાસે આવતી હતી ડોશી, એને ગામમાંથી પતંગ લાયા હતા ને બે ફિરકા લાયા, તે મને કાસો ફિરકો દીધો અને બે કટા કર્યા, તમારું કપાઈ ગયું. હું સારો ફિરકો લેવા જઈને ત્યાં મને મારી.
લે બાય તને મારી હે?
હા,
પણ હિમાં થે બાજવાનું નો હોય ગાંડી. હવે
અને મારે સારો ફિરકો લેવો હે, બે ત્રણ હજાર વાળો લેવો હે.
બાવારો તાર ફિરકો જોઈશે.
હા ઈ દે તો ઈ જોતો હે.
હા તે સાની રીતે હાલ, હું હે ને બાન કહીશ કે ઈ ફિરકો દઈ દે.
હે હા તો હાલો.
હા હા, એમાં તો રોતી રોતી પાછી અહીંયા આવે છે.
હા તે આવું જ પડે ને. લે ઈ હારા ફિરકા જ કટા કરે, મને જેવો તેવો દઈ દીધો.
હા સાની રે હાલ.